હાથ ઊંચો કરે. હાથ ને તો ના મિલતા ગણાય તે પેપર વાળા હું હાથ રાખું.
બાબરે ભાઈ નથી જડ્યું. હા યાર.
પછી અસાસણ ગામમાંથી આયા હોય બધા હાથ ઊંચો કરે. આ સાહેબ 11 11 ગામની અને ડોડિયા ગામમાંથી આયા બધા હાથ ઊંચો કરે. ડોડિયા, કલ્પેશ ડોડિયા. આ 11 ગામની હાજરી ભરાઈ હતી છે.
અગ્રોબા બોલશે ના, અગ્રોબા બોલશે,
આજના તબક્કે નારાયણભાઈને વિનંતી કરીશ કે શાબ્દિક પ્રવચન કરશે બનાસ બેંકના ડિરેક્ટર નારાયણભાઈ સાહેબ.
અગ્રોબા બોલશે, અમે હોભળશો.
બોલો હનુમાન દાદા કે. આજે હનુમાનજીની ધરતી પર ગેળા ગામની અંદર જ્યારે પૂરું ગામ આપણા અધ્યક્ષને આવકારવા અને જે સાકરતુલા પ્રોગ્રામ હતો તેમાં અહીંયા ઉપસ્થિત આપણા માનનીય અધ્યક્ષશ્રી, ચેરમેન બનાસ ડેરી શંકરભાઈ સાહેબ, અઘરાજી, તલાજી, લખમણભાઈ, આપણા જિલ્લા સંઘના ચેરમેન બાબરાભાઈ તથા મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત અને 11 ગામમાંથી આવેલા બધા વડીલોને હું આ ધરતી ઉપર તમે બધા અહીંયા પધાર્યા તે બદલ હું સૌને નમન કરું છું. મિત્રો, અહીંયા આપણે આજે અહીંયા આપણે ભેગા થયા છે તો અત્યારે જે
આવવાનું.
લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને હવે માત્ર ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે આપણે બધા સાથે મળી આપણે લોકસભાની અંદર સારામાં સારું 7 તારીખે મતદાન કરીએ. બધા સાથે મળી જ્ઞાતિ જાતિ ભૂલી અને વિકાસની ગાથામાં આપણે સૌ ભાગીદાર બનીએ. તન મન ધનથી બધા મળી સારામાં સારું મતદાન કરી આપણે જે આપણે લાખણી તાલુકાના 11 ગામો છે એમાંથી વધારેમાં વધારે લીડ આપી આપણું બનાસકાંઠાનું કમળ દિલ્હી સુધી પહોંચાડીએ અને આપણા જે વિકાસ અને વિરાસત બંનેનું અને રાષ્ટ્ર નિર્માણની અંદર આપણો ફાળો આપીએ. બધાને મારી નમ્ર વિનંતી કે 7 તારીખે વધારેમાં વધારે મતદાન ભાજપ તરફી કરી આપણું કમળ જીતાડી અને દિલ્હી મૂકશો. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર નારાયણભાઈ. હવે હું રામભાઈ પ્રમુખ સાહેબને વિનંતી કરીશ કે શાબ્દિક પ્રવચન કરશે રામભાઈ.
GELA હનુમાન દાદાની પવિત્ર ભૂમિમાં આજે આપણે સાકરતુલા પ્રોગ્રામમાં ઉપસ્થિત 11 ગામમાં આ બધા સભામાં હરિયાળું બનાસ.